Kanani Niyatiના વંદન. તો આજે મહાભારતની ત્રેવીસમી વાર્તા ખાંડવ વનનું દહન. એક દિવસ શ્રી કૃષ્ણ અને અર્જુન યમુના કિનારે ફરવા નીકળ્યા, ત્યારે એક બ્રાહ્મણે એમની પાસે આવીને કહ્યું, હું અગ્નિદેવ છું. ખાંડવ વનનું ભક્ષણ કરવાની મારી ઈચ્છા છે. એ વનમાં ઇન્દ્રનો મિત્ર સર્પરાજ તક્ષક રહે છે. હું જ્યારે ખાંડવ વનને બાળવાનું શરૂ કરું છું ત્યારે ઇન્દ્ર તક્ષકને બચાવવા ત્યાં આવી જાય છે. ઇન્દ્ર વાદળા વરસાવીને મને નસાડી મૂકે છે, તેથી હું ભૂખ્યો જ રહી જાઉં છું. તમે મને દિવ્ય શક્તિઓ ધરાવો છો, તેથી તમે તમારા શસ્ત્રો વડે ઇન્દ્રને રોકી રાખીને મને ખાંડવ વન બાળવામાં મદદ કરો. અર્જુને અગ્નિદેવને કહ્યું, તમે અમને ઇન્દ્ર સાથે યુદ્ધ કરવામાં ઉપયોગી થાય એવા દિવ્ય શસ્ત્ર આપો તો અમે તમને મદદ કરી શકીએ. અગ્નિદેવે શ્રીકૃષ્ણને સુદર્શન નામનું ચક્ર આપ્યું અને કૌમુદિક નામની ગદા આપી, જ્યારે અર્જુનને ગાંડીવ ધનુષ્ય, બે અખૂટ ભાથા અને નંદીઘોષ નામનો દિવ્ય રથ આપ્યો. ખાંડવ વનના ગીચ જંગલ હોવાથી એમાં ભયાનક અને ઘાતકી અપરાધીઓ છુપાઈ રહેતા હતા. ઇન્દ્રપ્રસ્થના લોકોના સુખ ચેન માટે આ અપરાધીઓનો સંહાર થવો જરૂરી હતો. અગ્નિદેવે આ કામનો પ્રારંભ કર્યો. આથી અર્જુન ખૂબ રાજી થયા. અર્જુન અને શ્રીકૃષ્ણ વનમાંથી બહાર નીકળવાનો રસ્તો રોકીને ઊભા રહ્યા હતા. અર્જુને સંકેત આપતા અગ્નિદેવે એમનું કામ શરૂ કર્યું. ખાંડવ વનમાંથી આગની જ્વાળાઓ નીકળવા લાગી. અસંખ્ય જીવજંતુ એમાં સહવા લાગ્યા, સ્વાહા થવા લાગ્યા. ઇન્દ્રને ખાંડવ વનના દહનની ખબર પડતા એ વાદળા સાથે દોડી આવ્યા. અર્જુને વાયવ્ય વાયવાસ્ત્ર છોડીને વાદળાને દૂર દૂર ઉડાવી દીધા. ઇન્દ્રએ મંદાર પર્વતનું શિખર તોડીને અર્જુન પર ફેંક્યું. અર્જુને દૈવી તીરો છોડીને એ શિખરના ટુકડે ટુકડા કરી નાખ્યા. એ વખતે આકાશવાણી થઈ, હે ઇન્દ્ર, તારો મિત્ર સર્પરાજ તક્ષક ખાંડવ વનમાંથી સહી સલામત બહાર ચાલ્યો ગયો છે. તું એની ચિંતા છોડીને ઘાતકી અપરાધીઓથી ભરેલા જંગલને બળી જવા દે. એ પછી ઇન્દ્ર શ્રીકૃષ્ણની ક્ષમા માંગીને અને અર્જુનને આશીર્વાદ આપીને સ્વર્ગમાં પાછા જતા રહ્યા. થોડી વારોમાં અગ્નિદેવના પુંજામાંથી છૂટીને મય નામનો રાક્ષસ ભાગી ગયો. શ્રીકૃષ્ણ એને હણી નાખવા તૈયાર થયા. મય દાનવે અર્જુનના પગમાં પડીને તેને બચાવી લેવા આજીજી કરી. અર્જુને મય દાનવને અભય વચન આપી તેનો જીવ બચાવ્યો. અગ્નિદેવે પંદર દિવસ સુધી ખાંડવ વનનું દહન કર્યું. છેવટે અગ્નિદેવ શ્રીકૃષ્ણ અને અર્જુનનો આભાર માની સ્વર્ગમાં જતા રહ્યા. મય દાનવે અર્જુનને કહ્યું, તમે મારો જીવ બચાવ્યો છે. હવે તમે મને તમારી સેવા કરવાની તક આપો. હું અદ્ભુત સ્થાપત્ય કલા જાણું છું. અર્જુને માયા માયા દાનવને ઇન્દ્રપ્રસ્થમાં પાંડવો માટે એક મહેલ બનાવી આપવા કહ્યું.
મય દાનવે જોત જોતામાં એક સુંદર અને અદ્ભુત મહેલ બનાવી આપ્યો. એમાં જળને સ્થાને સ્થળ અને સ્થળને સ્થાને જળનો આભાસ થાય એવું અદ્ભુત કરામત કરવામાં આવ્યું હતું. પાંડવો આ અદ્ભુત મહેલ જોઈને ખુશ થઈ ગયા. એમણે મય દાનવનો ખૂબ ખૂબ આભાર માન્યો. મય દાનવે ભીમને એક હજાર ગદાઓ જેટલા વજનવાળી સુવર્ણની ગદા આપી અને અર્જુનને પ્રચંડ અવાજવાળો દેવદત્ત નામનો શંખ આપ્યો. મય દાનવે બનાવેલા નવા મહેલમાં પાંડવોએ એક શુભ મુહૂર્તમાં પ્રવેશ કર્યો. આ વાર્તા અહીં પૂરી થાય છે. તો ચાલો આ વાર્તાના થોડા પ્રશ્નો જોઈ લઈએ. તો પહેલો પ્રશ્ન એ છે કે અગ્નિદેવે શ્રી કૃષ્ણને અને અર્જુનને કયા કયા શસ્ત્રો આપ્યા હતા? બીજો પ્રશ્ન કે ખાંડવ વનમાં ઇન્દ્ર રાજાના મિત્ર જે રહેતા હતા એમનું નામ શું હતું? મય દાનવે ભીમ અને અર્જુનને શું આપ્યું? આ બધા પ્રશ્નોનો જવાબ તમારે કોમેન્ટમાં લખવાનો છે. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને શેર કરજો તેથી બીજા જોઈ શકે અને લાઈક પણ કરજો. જય શ્રી કૃષ્ણ.